તાઈ વડાપાવ લેતો આય, તાઈ વડાપાવ. હા, તાઈ વડાપાવ લેતો આય.
મારે મંગા દો.
તારા વડાપાવ ના આવે.
તમ ના આવે, ભૂખ લાગી મને.
ભૂખ લાગી ના, આ ખાઈ ખાઈ તારે તઈ વધી ગયું.
હવે તો ખા ખા કરો એટલે પાતળો થઈ ગયો આટલો.
તારે ના ભેતો ના ભેતો.
રહી જઈ ભેંસો ખેતરમાં ખેતરમાં.
પણ તારે યાર ધ્યાન નહીં લાગતું તને. ના પુલા લાવ તો પુલા તો લાવ નહીં.
હું કાકાને શું કહું? કાકા પુલાઈ લઈ ગયા, પુલાઈ લઈ ગયા, ભૂલી ગયો આજે એમ, ભૂલી ગયો આજે થોડું કામ.
હે, પુલા લઈ આવે છે. હે, પણ કાલ આજે તો ગયો તું.
તમ તમે કેમ ખબર પડી?
ખબર પડી તો કહું છું, તું તો કાલ આજે.
એટલે ભાઈ બધા મળવા ગયો તો મારે કોમ હતું એટલા માટે.
પણ તો પણ ભાઈ બંને મળવા જવાનું, પિક્ચર જોવા જવાનું એમ કે ના? અરે આ ભેંસો નહીં ધ્યાન રાખતો, કા પુલા નહીં લાવ્યો, ના કઈ લાવ્યો જ નહીં.
હા, હું ભૂલી ગયો હવે. લાય બસ, મને ખબર નહીં પડતી એમ.
ભૂલી જાય. હું તારો બાપ છું. હવે આખા ઘરનું ધ્યાન રાખું, તારું ધ્યાન ના રાખું? આખા ઘરનું ધ્યાન રાખું છું.
બાપ તો બાપ હોતા હે, સહી વાત હે.
કાકા, મજામાં ને? લે, આ શું કરે છે? વાહનના બહાન કરે છે.
એટલે ગવું પડે, શું કરે વાહન આ ગવા પણ.
ચમ? લે, આ થોડા કોમથી આવ્યો તો.
શું કામ હતું?
ટોટી લેવા આવ્યો તો. લે, મારા થોડું ખેતરમાં કોમ છે.
ધોતી લેવા આવ્યો, સાચી વાત, પણ કાકા ધોતી નહીં આવવા દે.
હા. ચમ કાકાજી એટલો બધો બીવો છે? ટોટી તારી અને તું બીવો જ ચમ આટલું બધું?
લાયા કાકા તો બીવું જ પડે ને.
તાર કાકા તો લે આવડો મોટો થયો, કાકા બીવો છે.
જો ભાઈ, તું એવી વાત ના કરી.
હા
ધોતી એ કામ કર તું, કાકા છે ને તો કાકા પા થવા દે.
હા, પણ એક કામ, તારે આજે છે નહીં, આજે કહી દે.
એટલે હાલવાનું તો ના પાડું, એ તો કાકા થોડા કાકા પા થવા દે.
હા,
પછી હું અડધે ખેતર ધોતી લઈને આવું એટલે તું લઈ જા.
એટલે હજાર ખેતરમાં મારે આવવું પડશે.
તારું ઉપર હું છેખો લઈ આવ્યો, કાકામાં જોઈ જાય ને તો કાકા પછી તને ખબર ને તો ભાઈ એમનો.
હા, એ તો ખબર છે.
હા, એટલે અડધી ખેતર તું લેવા તાર આવજે, હું તો તોતી હાલ દઈ, એટલે અહીં તું લઈ જા, તું લેજે.
એવું કરવું છે?
હવ પાકું પાકું કીધું એટલે ફાઇનલ.
આ એ ખરો ને? હા, તો આને ઊભો રહું હું.
હા, તું પણ હું અહીં નાખું તો જોજે પેલા, પછી આવજે.
હાર તો એને.
પણ કાકા પેલા જો આમ આગા પા થવા દે પછી આવે, એમ એમ નહીં આવું.
હા, તો મને કહેજે, બૂમ પાડજે પાછો.
હા, વધુ જાય.
હાર તો હું જઉં હો હવે, હો ને.
હા હા, દાદા વધુ. હા હા,
હા
શું કહેતો હતો પેલો એ?
પણ તો કશું ને ખાલી મળવા હાથે આવ્યો તો
હે, શું મારો આજે આલો ચોથીની વાત કરતો હતો ને?
ટોટીની, એટલે ટોટી માગતો તો પણ મેં ના પાડી.
ના ના ના, શું લાવશું રૂપિયા બે કરશે આજે. તારા ઉપર વિશ્વાસ જ નહીં મારો, બરાબર?
આજે બાપા કે છોકરા પર છે વિશ્વાસ નહીં.
ચોથી ના લગાય નહીં તારે. તારા ઉપર હવે તારો વિશ્વાસ જ નહીં. લોકોને વસ્તુ આપવાની હોય. આમ લઈએ, મને લઈએ.
લે લે રોમ લે લો, આવું કરે તો રોમ લઈ જ લેવાના ગયા તો.
લઈએ, તારું થાય, તારી જોવાય થાય.
હા, થાકી છે. અરે, આ ગરમી જો પડે છે.
એટલે ટોટી ના લાવ્યો તું?
અરે, આ ટોટીની વાત જ ના કરે તું.
હા, ઓહો.
તો બાપો નહીં કંજૂસ કે મારા બાપો જાગી જાય કે હમણાં કે હું તને આપી જઉં રસ્તામાં. એ એક મિનિટ ઉભો રે, ફોન આવ્યો, ફોન આવ્યો.
એટલે આનો વળી શેનો ફોન આવ્યો?
લે, આ આવ્યો આવ્યો, એક જ મિનિટમાં આવ્યો.
એટલે યાર ટોટી તો હાલ જરૂર હતી યાર મારે. ટોટી તો મારે જ લાવવી પડશે હવે.
ઓ તોતાજી, શું કરો?
બોલ. હજુ થીબો ગયો તું.
અરે પણ આ શું કરો હતા કામ મેલો ને તારે હેડો રમવા જઈએ.
ના એટલે આપણે કાકા બોલે લે એટલે.
પણ કાકા હોઈ ગયા છે.
એવું એમ?
તો પછી જો આપણે જઈએ એક એક રમીને આવીએ કેમ?
બરાબર. ફટાફટ આવવું પડશે હો.
હા ફટાફટ, નહીં વાર લાગે.
હા હે તજી હે.
રોજ તો રમીએ છીએ.
હા હે.
ચાલો મૂકી દો બધું.
ને ફટાફટ હે, ફટાફટ આવવું પડે, ફટાફટ પાછું.
એટલે કારા પેલો પિંચો ને એને કોઈ આવ્યું નહીં હજુ રમવા.
હા, આવતા એટલે ફોન તો કર્યો મેં.
પણ કેટલી વાર?
આવશે તો કે હું આવું એવું કે.
હા તો ફટાફટ આવો, મજા આવે, ચાલુ કરીએ.
હા આયો જો.
હા હા ભાઈ, એ બોલા ગયો તોતાજી ને.
એટલે ચોકન જાય એટલે તું લે, પણ આટલી બધી વાર હોતી.
હા, આ તો એટલી બધી વાર કરતું હોય ને, આનો બાપો એવો છે.
અલે આ છોકરા છે ને લે.
એ છોકરા આપણા બાપ થાય વાર.
એટલે આવું કરશે લે.
એવું એમ?
હા
અરે છોકરા, એક દડો પડશે ને તો તારા કાકાની નાનીની બધી યાદ આવી જાય.
બધી.
અલે આવું આવું ચડ્ડી મરે એવું હે?
એ તો ત્યાં વાગશે ને તો રોતી રોતી ઘેર જઈ.
ઓહો હો હો, પાવો તો જો લે.
જોયું પાવર?
અલે આ તો જો જે બેઠો છે પાવો તો જો.
હા જોયું.
લડો લડો, મોડું ના કરો, હડો આપણે માલદારી ચાલુ કરીએ.
એ મુકા હેડો લે.
હડો મુકા.
અલે એ પણ એ આપણે નિયમ ખબર ને તમને?
હેડો લે.
શું?
આપણે નિયમ ખબર ને, દડો ખોજે જે આગો નાખે ને, જે ખોજે ને તો એ લેવા જાય.
એ લાય હું ઉલાડું.
એ વાત તો આપણે પેલા હા દડો જે આગો નાખે ખોજે ને એ શોધવા જાય એમ.
ઊભો રહે ને, પેલા નિયમ તો વાપર. હા એ બરોબર બરોબર.
બરાબર ને? દડો ચાલુ કરો ફટાફટ, સ્ટાર્ટ કરો હેડો.
બધા તો તારો જ જાય, તારે જ જવું
લડો
એ તો નિયમ જ છે આપણો.
પડે. બધા તારો જ જાય.
લડો, ઉલાડો લડો.
એ તો ઉઠે ચિંતા ના કરે, તો તું ચાલુ કરે.
લે ઉભો રે, ઉલાડો હું. લડો ઉલાડો હું.
પૈસા બંધ એમ તો મને સાયકલ બનાવે છે એમ. આખા તો એકલા એકલા આલું એમ. જય મહાકાલ.
બરોબર આલી છે, બરોબર આલી છે. તોતાજી યાદો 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 તોતાજી.
કાકા કાકા કરે એમ ચાલો મને.
માતા નહીં, માતા નહીં, ઉભા રહો, ઉભા રહો. એ!
આ બોલ કોણ નાખ્યો? આ બોલ કોણ નાખ્યો? આ તોતા તોતા રમવા લાવી જેવો લાગે છે. આ રમવા લાવી જેવો લાગે તોતા.
નાખ્યો લે.
છો નાખેલા બોલ?
એ ઘેર ગયો.
તારા કાકાને વાગ્યો
હવે શું કશું લે?
તો તું લઈએ જાવ.
ના, તું જા ને, તું જા. હે જમ જા ને.
ત્યાં નાખ્યો.
ના, હું ના જઉં, એ નાખો જા.
આપણા નિયમ શું હતો?
નિયમ હતું.
એ તો હાજમાં કાકામાં માથે એટલે કહું તને.
બાપા, નિયમ શું હતો?
હવે નિયમ એક સાહેબ કીધું ને તમે કઈ લેવા તો કાકા.
હા, અને પાછો નિયમ તે જ બનાવ્યો હતો,
એ જ બનાવ્યો તો.
એ
જે વાગે એ લેવા, મારે એ લેવા જાય.
તું શું કહેતો હતો કે નિયમ પ્રમાણે રમવું પડશે?
હાચો હાચો, પણ કાકા છે ને, કાકા સ્વભાવ તો બધાને ખબર ને કેવો છે એમ.
તમે
તમે
એ મારે અમારું
એ
કીધું તું.
જોવાનું.
અમારે નહીં જોવાનું તો,
અરે પણ કાકાને ખબર નથી, કાકા ઊંઘી રહેલા હતા ને આવો મને બોલાવવા હાતર આવ્યો હતો.
પણ અમારે તો જવાનું હતું તો.
એ જે તું જા, તું આવ્યો તો બોલાવવા માટે.
હા, હું કામ
જા જા, તું લઈ જઈને જા હવે.
એ હનો જાય,
જાઉં?
હે,
એ હનો જાય.
હું તો ખાલી બોલવા જ આવ્યો હતો ને.
બોલ તો એ નાખ્યો, ચાલે લેવાનો.
અરે પણ બોલાવ કોણ તું મને? આ તો બોલાવા મને
હા, તો ભલે આવ્યો હોય.
આપણે નિયમ શું છે?
નિયમ નહીં, તું બોલાવ, તું મને આવ્યો તો રમવા માટે.
એ તારો મગજ
જો તો તઈ નિયમનો ભંગ નહીં કરવાનો.
જવું પડે.
જો રમવું હોત
જો ભાઈ, હું નતો રમવા, નતો રમવા નતો આવવાનું, પણ આને મને બોલાવે એટલે હું આવ્યો.
જો એ બોલ આવ્યો છે, જો હોય તો તારે જ લેવા જવું પડે.
નિયમનો ભંગ નહીં.
જો આમાં બોલાવવા હાતર આવ્યો તો લાલી વાતે સીધા.
આ તુચ્ચે, આ તુચ્ચે,
પણ નિયમ બંધ નહીં કર.
આવ્યો બગડ્યો બાપો બગડ્યો, તો બાપો બગડ્યો,
તુચ્ચે. હા હા હા,
અરે ઉપર ઉપર મારતો નહીં, ઉપર મારતો નહીં.
હા.
અરે આજે મેં બોલાવવા આવ્યો તો એટલે આવ્યો તો.
એ ભાઈ, મારો તો લઈને આવતો દુકાન. હે, તું મારા દુકાન લઈને તો કરવા આવ્યો ભાઈ?
શું હોય ભાઈ? ફૂલ લેવા આવ્યું તું?
તારે તારે રમવા નહીં લાવવાનું.
તમારો છોકરો રમવા હતું કરીએ તો છોકરો રમવા આવે ખરો.
કાકો બગડ્યો યાર.
હું શું
ફૂલ પકડ્યો.
નહીં રમવા લાવવાનું.
ના હા હું એમ કેજો, કેમ નહીં
ના રમવા લાવવાનું નહીં ને.
કાકા સીધા ઉભા રહો, સીધા ઉભા રહો કાકા.
લાવવાનો?
ના ના, રમવા નહીં લાવવાનું.
તમે હખણા ઉભા રહો. શું હોય પેલા?
હા ભાઈ, એના રમવાનું તો ના લાઈને.
હા, કશું નહીં, છોકરો રમવાય આવે.
ના રમવા લાવવાનું.
અરે ડોહા બોલ બોલ ના કરે, આ તો તારી ભાગડીની માયા રાખીએ એટલે રમવા નહીં લાવવાનો તો એવું કરવા હે?
ના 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 નહીં, રમવા નહીં લાવવાનું તારે. તારે ના ભાઈ, ના ના, સમજાવું છું, બોલો છું.
એ તારા છોકરા સમજાવો ને.
સમજાઈ દેજે તારા બાપાને, મજા નહીં આવે.
હે,
અમારા અમે પાવર નહીં ચાલે, હું ચોખ્ખું કહી દઉં.
એ કાકા, આ તો માથા ના કરતો લે.
તાર તું ક્યાં તું આવ્યો છું?
તો કાકા હા ને પાઘડાની થોડી એ રાખું છું ઇજ્જત, તો હજી ઓળખતા નહીં મને.
તારા કાકા તો આમ કરે ભાઈ.
એટલે મેં ધોપા દેવો છે લે.
તાણા તે એ સમજાઈ દે તારા બાપાના
કાકો બગડ્યો,
એ
તો મજા નહીં આવે.
જબર બગડ્યો,
આ
શું હ?
કાકો બગડ્યો.
બાજુ મારા કાકા એવું કહેવાનું કે વાંગી નીકળે, મારા કાકાને એમ કહી દીધું તને.
તો સમજાઈ દેજે, આવડી તો આવે નહીં રમતા હોય એટલે. અમાર પાઘડી એટલે શું હ?
અને કે પાગલી પાગલી વાત નહીં કરવાની વાત કરે. મારા કાકા ઇજ્જત થાય એમ કહું તને.
તે ઇજ્જત તું કરવા એ કરે
તારે વાત કરે.
અરે આપા આ ખોટું પડે યાર,
અરે એના બાંધ્યા
હા, તે
આપણે સમજાવો.
વગર
મજા નહીં આવે.
એટલે પણ બોલે કેમ તો ખરો.
આ મોટા
ઉપર એ
એટલે પણ કાકા માથો નહીં પડે નહીં.
બાંધવા મોટો કરે છે, તારા બાંધવા મોટો કરે છે.
કાલે કાલથી રમવા ના બોલાવતો હો.
એટલે પણ વાત તો કરે મને. અરે હા,
તોતા, એ તોતા, તો દેખાતો નહીં, એનો બાપો દેખાતો નહીં. જ્યાં છે ટોટી અહીંયા ઊંઘાડી ગયા છો એ લોકો. હું એવા જ્યાં જ્યાં હોય છે ટોટી આપણે જરૂર હતી, લઈ જવા દે ને હવે.
લઈ જાઓ, કઈ રમવા નહીં, રમવા નહીં જાઉં, રમવા નહીં જાઉં.
એટલે પણ બોલાવા તો લંબા ગયો તો એમ.
આ એટલે ચાલો, આ ચોરી ચેપડા બાજુ નહીં પડ્યું.
એટલે પણ બોલાવે તો એટલે ગયો તો એમ.
આ ચેપડા બાકી રહી તો આ ચેપડા ખેંચવાનું કર ને.
હા, બાકી જ છે ને. હા, ગયો.
એ તોતા, આ કેવી તું તે તો જાય
હા, એ મને ખબર નહોતી તો કઈ એમ.
તું મારા ઘોડો અમદાવાદ છું?
ના ના, એવું નહીં કેતો, ગોડો નહીં બધું.
હા, ઘોડો અમદાવાદ.
ના, ગોડો નહીં એમ એમ.
તારે તું રાતે વાત કરો કેમ હું મારા બાપા ઊંઘી જાય, હું ધોતી આપી.
ના, મેં નહીં આપી, પણ તોતી એમ કહું, તોતી કોણ લીધું મને નહીં ખબર એમ.
પણ તું બોલે એવું કે મારા બાપા ઊંઘી જાય, હું છું મારા ઘોડો અમદાવાદ, તારા બાપ છું હું.
આમ હસી હવે.
અત્યારે પણ તારા બાપ છું હું.
હા, બાપા તો મારા એમ.
તો તારે ધોતી કોણ લઈ જાય તારે?
જો તમે ઊંઘી રહેતા એની તોતી લઈને બાબા, તમે ઊંઘી રહ્યા માથે મૂકીને આપણે છોકરો અમે મારા વાત સાંભળો, મારા વાત સાંભળો પેલા.
હા હા, તું ગમે ત્યાંથી ધોતી લઈ આય.
આપણે છોકરો મને રમવા બોલાવવા હતા આવ્યો ને, એટલે રમવા ના આવી ગયો, તમે માથે તોતી મિલીને નતો ઊંઘી રહ્યા?
પણ હું ઊંઘવા વાપરતો હતો, હું ઊંઘ્યો નતો, હું ઊંઘવા વાપરતો હતો.
શું વાપરતા હતા કહો?
કે મુકન બે ત્રણ વાતો કરતા હતા કે મારા બાપા ઊંઘે પછી હું આપું, મારા બાપા ઊંઘે એટલે આપું, તો એ વાતો કરતા હતા.
અરે ખાલી મૂકો બે, ખાલી વાત, ખાલી વાત જ કઈ, મેં તોતી જો આલી નહીં મેં.
તું ધોતી ગમે તો લઈ આવી, મારે બીજું કઈ નહીં, તું ધોતી ગમે ત્યાંથી લઈ, ધોતી લઈ આય.
એ તો અરે પણ હું લેતા ઉપર માથો ઉપર લેતા આવું છું. હા, લેતા આવું છું, પણ ઉભા માથો ઉપર, માથો ઉપર લેતા આવું. એટલે હાલા કાકાએ તો મારે મને તોડી નાખ્યું યાર. આ તોતી કોણ એવું મુકામ ફોન કરવું પડે. હા, બહુ માર્યો કાકાએ. અરે મુકા, અરે હલો, અરે મુકા, અરે અરે બોલતો હતો, અવાજ નહીં આવતો બરાબર. અરે હા, તું એ કામ કર, ફરાબામાં ઘેરા ને યાર. હા, તું ફરાબામાં ઘેરાય તું એમ. એટલે કામ છે તારું, તું આવીને યાર, મારું કામ છે તારે. ફટાફટ આય યાર તું. હા, જલ્દી આય, જલ્દી આય. ઓ દે ને, આવા દે, તું દોડશે એમ.
શું હતું લે? હે અલ્યા પણ ચમ મારે લે?
ઘેર માં કાકા તું લે, હા કાકા તું લે.
અલ્યા પણ શું છે પણ લે?
એ કામ તું લે કીધું ને,
અલ્યા હું નહીં લઈ જાઉં ટોટી લે, મને શું ખબર હોય યાર.
તો તોતી લઈ કોણ ગયું? મારા કાકામાં માય મને તોય ના ખબર પડ્યા તને?
પણ તું મારું નામ ચમ દે? હું તો ભાઈ માગવા પણ તું હાલવા આવ્યો નતો.
એમને કદાચ હું આગો પાવ છું, તું લઈ ગયો હોય તો
અલ્યા નહીં લઈ ગયો લે ટોટી હું.
તું સાચું બોલજે, અમુક સાચું કે મજા નહીં આવે.
અલ્યા હા, અલ્યા સાચું કહું,
તો કે કાકા જો, કાકા શું તું, કાકાએ કીધું કે તું તોતી લઈને ના તો એમ કે તો ઘરમાં ના પ્યાતો.
એટલે મારા પર વિશ્વાસ નહીં આવતો તને?
એમ કે માગો તું આ એમ કે લે તું ગયો છે ને તું
અલ્યા નહીં લઈ ગયો લે, હું સાચું કહું છું.
તારા છે તોતી લેવા, બીજું કોઈ માગો આવ્યું જ નહીં મારા જોડે એમ.
અલ્યા પણ નહીં મોને લે યાર એ.
કાકા
હા, તારે ધોતી લાવ્યા, તું ધોતી લઈને આવ્યો કઈ ધોતી કયું કાં લઈ ગયો?
આ લઈ ગયો.
અલ્યા નહીં લઈ ગયો કાકા, ચમ આમ કરો યાર?
ધોતી તારે તમે બે વાતો કરતા હતા,
કાકા ખાલી વાતો કરી, પણ આલી નહીં એમ.
તમે વાતો કરતા હતા,
અલ્યા કાકા હું નહીં લઈ ગયો પણ.
તું તમે બે વાતો કરતા સ્કૂલમાં ઊંઘવા દો, તું ધોતી લઈ આય.
કાકા હાથ લઈ જો તોતી એમ. આ વાત
તારા કાકા માર માર ચમ કરે?
પણ કાકા માથા ઉપર વાગો બહુ.
કાકા વાગે છે લે કાકા.
કાકા કાકા બહુ વાગે. કાકા વાગે બહુ, તું મામા કરશે કાકા.
અલ્યા કાકા કેમ માર માર?
તું એ કાકા મૂકો લઈ જાઓ, મૂકી દો તો લઈ જાઓ, મૂકો લઈ જાઓ, મૂકી.
ઓ કાકા, લે
બાબા શું થાય?
અલ્યા આટલા ગયડા થયા, ખબર પડે કઈ? છોકરા મારો શરમ આવે કઈ? એવું થયું તોતાજી? બોલો, આપણા ગામના સર એ છે મોટા મેન માણસ, બોલો.
એ વાત કહો તમે, આ ધોતી તમે લઈ જતા ને?
હા તો
હે હે હે,
એટલે મારો ચમ?
કોને પૂછી લઈ ગયા તમે ધોતી? હે,
અલ્યા એ પડી તો લઈ ગયો.
તે પડી ગમે તે પડી લેવું ઉઠી જતું લેવું તમારે નહીં.
વાત તો
હા, પડે. તું ધોતી લઈ જજો એમ કે કોને પૂછી લઈ જતો તું ત્યાં તું? હે, તું ધોતી કોને પૂછી લઈ એમ કે? મારા કાકા માય માય તોય નાખો, ખબર પડે તને કઈ? હા, અરે બુદ્ધિ પોકે તને કશું એમ? હા, અરે મૂકો. હા, અરે મેં તો ખાલી ધોતી આલવાનું કહ્યું તું, સમજી લે.
લે પણ તું મારું નામ કેમ ઘડે ઘડે દે છે લે?
તારે
એટલે મને તો બોલવા દો.
કશું બોલવું નહીં. તાર ધોતી તું લઈ જેમ ગયો કે કોને પૂછી લઈ ગયો ધોતી તે?
બોલવા તો દો.
હા, આજ ધોતી બોતી અરે એમ કે તું? હા, ધોતી બોતી અરે તું અને ગમે તે વસ્તુ બધું અરે તું એમ કે ખબર પડે?
નહીં નહીં નહીં, અરે
હા, ખબર પડે?
એ બોલા આગોરે, એ તોતા આગોરે, તું આગોરે.
હા, બોલે મારે બોલે. અરે મને કાકા મારે કોને કોઈ ખબર પડે તને મને?
લે તોતા, તું તું આગોરે, એ ઉભો રે.
હા હા
તને નથી ખબર
હા,
ખબર?
ભૂલ થઈ ગઈ મારી.
અરે હું લઈ નતો આવવાનો તો તું લઈ ગયો પૂછ્યા કર.
જો કાકા લઈ જજો, મારો કાકા છે, મારો મારો કાકા એ ધોતી તો મારો ને મારો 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 કાકા મારો.
તાર ના પડે ને તારે તો જોઈ ને તારે તું અંદર અંદર જોયા ભાઈ ભીખો છું.
કાકા જો ધોતી કોણ લઈ ગયું તું?
પણ જોયા ભાઈ ભીખો છું ને તાર.
તું ધોતી કોણ લઈ ગયું? મારે તમે મારે તોડી નાખ્યો એમ.
પણ તું તારે તું લઈ જાવ ને તાર ભીખા તાર મોડો તો તારે જઈને તારા મોડો તો તારે પણ મોડો તો તારા ને
અરે ભલે ભેગા કર્યા પણ ધોતી હું મેં થોડી આલી વાત કરો તમે. અરે ભલે મારા માણસો ખાલી મેં મુકા ખાલી હાલમાં કોઈ મેં મુકા હાલી નથી એમ.
પણ મોડો તો તારા.